નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
કડી તેરસો પચાસથી પંદરસો ને એકતાલીસ, રાજકોટ ચૌદસોથી પંદરસો ને પાંત્રીસ, જેતપુર અગિયારસો એકોતેરથી પંદરસો ને પાંત્રીસ, જામજોધપુર ચૌદસોથી પંદરસો ને એકસઠ, ભાવનગર એક હજાર પાસઠથી પંદરસો, હળવદ બારસોથી પંદરસો ને એકતાલીસ, કાલાવડ ચૌદસો એકવીસથી પંદરસો ને છત્રીસ, અમરેલી આઠસો પચીસથી પંદરસો ને પંચાવન, બોટાદ તેરસો પચાસથી સોળસો ને છ, વાંકાનેર તેરસો એંસીથી ચૌદસો ને ચોર્યાસી, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને ચાલીસ, ખાંભા તેરસો છવ્વીસથી પંદરસો ને એકાવન, ધંધુકા અગિયારસોથી ચૌદસો ને ચોર્યાસી, ધ્રોલ બારસો બાસઠથી પંદરસો ને બાર, બાબરા ચૌદસો પિસ્તાલીસથી પંદરસો ને સાઠ, જસદણ તેરસો એંસીથી પંદરસો ને પચાસ, ચાણસમા અગિયારસો એંસીથી બારસો ને ચુમ્મોતેર, હારીજ બારસોથી બારસો, વિજાપુર તેરસો નેવુંથી પંદરસો ને ત્યાસી, વિસનગર બારસોથી પંદરસો ને સિત્તેર, ગોંડલ બારસો એકત્રીસથી પંદરસો ને છત્રીસ, જામનગર બારસોથી ચૌદસો ને સાઠ, ઉનાવા તેરસો સત્તરથી પંદરસો ને એકાવન, તળાજા બારસો પચાસથી તેરસો ને ઓગણસિત્તેર.